જય સિયારામ, જય હનુમાન, ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. અને આજે બે વિષયો ઉપર તમારું ધ્યાન થોડું હું કેન્દ્ર કરી કેન્દ્રિત કરીશ, ખાસ કરીને હનુમાન દાદાને આપણે જ્યારે દીવો અર્પણ કરીએ છીએ એ વિષયમાં આજે સત્સંગ કરીશું પ્રમાણ સાથે. અને જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. હવે સૌથી પહેલી વાત કે જો આપણે રોજ હનુમાન દાદાને દીવો કરીએ તો એ દીવો કેવી રીતે કરવો? રોજની વાત કરું છું, ખાલી હનુમાન જન્મોત્સવ કે હનુમાન જયંતિ માટે નહીં. જયંતિ શબ્દ એટલે વાપરું છું કારણ કે ગુજરાતીમાં અમુક વાર આપણે આ શબ્દનો પ્રયોગ કરતા હોઈએ છીએ, નહીં તો આપણે હનુમાન જન્મોત્સવ જ કહી શકાય. હવે શું છે તો એ ધ્યાનથી સાંભળજો. તો રોજ જો આપણે હનુમાનજીને દીવો કરવો હોય તો એના માટે તાંબાનો જ દીવો લેવો. તમે બીજો કોઈ લેશો તો પાપ લાગે એવું નથી કહેતો હું, પણ તાંબાના પાત્રમાં કે તાંબાની દીવી કે દીવો લેશો તો એનાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. કારણ કે અહીંયા લખેલું જ છે કે નિત્યમ દીપ પ્રકર્તવ્યમ તામ્રપાત્રે હનુમતઃ. નિત્યમ દીપમ, નિત્ય દીપ જો કરવો હોય હનુમાન દાદાના નામનો તો તાંબાના કોડિયામાં કે તાંબાના પાત્રમાં જ કરવાથી હનુમાનજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય. હવે બીજું શું છે કે આ તો વાત થઈ ગઈ, પણ હવે શેનો દીવો કરવો? તો આમ તો ઘણા અલગ અલગ પ્રકારના વિધાન છે જે મેં મારી હિન્દી ચેનલ ઉપર અપલોડ કર્યો છે, પણ હું તમને સંક્ષિપ્તમાં જો કહી દઉં તો અહીંયા લખ્યું છે કે સાર્ષપમ રોગનાશાય સર્વવ્યાધિ વિનાશકમ. સરસવના તેલનો દીવો કરો હનુમાનજીને. હવે આ વિષયમાં હું તમને એક વસ્તુ કહીશ કે જ્યારે તમે સિંગલ નિત્ય દીવો કરો ત્યારે એવું જરૂરી નથી કે આડી વાટનો હોય કે ઊભી વાટનો હોય. જ્યારે બહુ બધા દીવા કરતા હોય, દીવો લાંબો રાખવાનો હોય, કલાકો સુધી ચલાવવાનો હોય ત્યારે આડી વાટનો દીવો હોવો જોઈએ, કારણ કે દિવેટ લાંબી હોય એટલે એને તેલ પ્રાપ્ત થતું રહે. ઊભી વાટના દીવામાં બહુ લાંબો ટાઈમ ચાલી શકે નહીં, એટલા માટે આ એક કોન્સેપ્ટ છે. પણ જ્યારે તમે નિત્ય હનુમાનજીને દીવો કરો તો ઊભી વાટનો કરો, આડી વાટનો, એને કોઈ લેવા દેવા નથી. હા, જે રીતે મેં કીધું ને કે તાંબાના કોડિયામાં કે તાંબાના પાત્રમાં લો અને સરસવના તેલનો પ્રયોગ કરવાનો. સરસવના તેલનો પ્રયોગ કેમ કરવાનો? તો જે રીતે સંસ્કૃતમાં લખ્યું છે કે સાર્ષપમ રોગનાશાય, સરસવના તેલનો દીવો કરવાથી રોગોનો નાશ થાય છે. સર્વ વ્યાધિ વિનાશકમ, જીવનમાં આવેલી આધિ વ્યાધિ ઉપાધિ સંકટ બધું નષ્ટ વિનષ્ટ થઈ જાય છે. આવું સુદર્શન સંહિતાનું કથન છે. તો આ રીતે હનુમાનજીને જો આપણે નિત્ય દીપદાન વિધિ કરીએ તો હનુમાન દાદાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય અને જીવનમાં કોઈ પણ પ્રકારનું સંકટ, વિનાશ, શત્રુ, રોગ આદિ કંઈ રહેતું નથી. આ એક નાનકડો સત્સંગ છે જેનો અવશ્ય તમે લાભ લઈ શકો છો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, જય સિયારામ, જય હનુમાન.